આફ્ટરનૂન. હરિઓમ. જો, ગુજરાતી અધ્યયન સંપુટની અંદર સરસ મજાની રમત છે. રમત દ્વારા આપણે જળચર પ્રાણીઓની સમજ મેળવવાની છે. હવે જો, જળચર પ્રાણીઓમાં કયા કયા જળચર પ્રાણી આવે? તો જુઓ, જળ બિલાડી, જળ ઘોડો, નામ સાંભળજો, મગર, કાચબો, જળસાપ, વેલ, દેડકો, dolphin, penguin, octopus, shark, seal, walrus, તારા માછલી, ઝીંગા, સ્ટિંગરે, જેલીફિશ, છીપલું, ઈલ, સ્ક્વિડ, શંખ, પરવાળું, માછલી, જરકુકડી, સિંગલ, ક્રિલફિશ. આટલી જળચર પ્રાણીઓ, બરાબર? હવે બીજા પ્રાણીઓ, એમાં વાઘ, સિંહ, હાથી, પછી રીંછ, ચિત્તો, જરખ, હરણ, ઝીબ્રા, સસલું, શિયાળ, આ બધાના નામ હું બોલીશ, બરાબર ને? તમારે જળચર પ્રાણીનું નામ બોલે એટલે ક્યાં આવવાનું? અંદર. અને બીજા વાઘ, સિંહ, દીપડો એવું બોલવું એટલે ક્યાં આવવાનું? બહાર. હવે યાદ રહેશે ને જળચર પ્રાણીઓ કયા કયા મેં તમને બતાવ્યા અને નામ પણ બોલી? તો ચલો, ઊભા થઈ જાઓ રમવા માટે. ચલો, વેલ, સસલું, વાઘ. એ વાઘ બહાર નીકળી જાઓ બે. પ્રિયલને હાલો બહાર નીકળો, વાઘ બહાર નીકળો. હા, ચલો, માછલી, દેડકો, એ બહાર નીકળો. દેડકો, દેડકો અંદર હતો, વાત સાચી. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ યશીબા માટે. સરસ. ચલો, માછલી, ઉર્વશીબેન બહાર, આઉટ. હાથી, કરચલો, વેરી ગુડ. ડોલ્ફિન, આ જેટલા બહાર નીકળે એટલા. ચલો, માહીબેન, પ્રિયંશીબેન બહાર નીકળો. પ્રિયંશી, ચલો ચલો ચલો, વેરી ગુડ. ચલો, શિયાળ, સસલું, સસલું બહાર નીકળો. દેડકો, કરચલો. Very good. Zebra, હરણ, કાચબો, માછલી, હાથી, માછલી, સીલ. આઉટ. બધા આઉટ. સીલ ક્યારે? પાણીમાં. ક્લેપ કરો, ક્લેપ કરો. આ રીતે રમત રમવાની છે. માછલી, સસલું, ડોલ્ફિન, હાથી, શાર્ક. શાર્ક બરાબર છે. જે નથી એ બહાર નીકળો. પ્રિયલને ચલો ફટાફટ. ચલો, હાથી, મગર, શિયાળ, શાર્ક, હાથી, મગર, ઘોડો, હિપોપોટેમસ. સરસ. સસલું.